જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે જયેશભાઈના છે. તેમના બળદની જોડ વેચવાની છે. જયેશભાઈનું ગામ છે સાંઢા, તાલુકો માંગરોળ અને જિલ્લો જુનાગઢ. વધારે માહિતી માટે જયેશભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમની ઉપરથી વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો આવા જ વીડિયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
મારી તે નાથનું રે કાચું સોનું ને નથડી લળી લળી જાય રે સાહેબા રે. મારી તે નાથનું રે કાચું સોનું ને નથડી લળી લળી જાય રે સાહેબા, નથલડી રે ઘડાવો મારા, એવી નથલડી ઘડાવો મારા, એવી નથલડી ઘડાવો મારા. સુરત શહેરનું સોનું મંગાવો ને અમદાવાદી મોતી સાહેબા રે. સુરત શહેરનું સોનું મંગાવો ને અમદાવાદી મોતી સાહેબા, નથલડી રે ઘડાવો મારા, એવી નથલડી ઘડાવો મારા, એવી નથલડી ઘડાવો, એવી નથલડી ઘડાવો.